મુંબઈ બાદ સૌથી મોટું ગણેશ ઉત્સવ સુરતમાં મનાવાઈ રહ્યું છે. અનેક વિસ્તારોમાં અનેક મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી દસ દિવસ પૂજા અર્ચના કરી આરાધ્ય દેવ દુંદાળા ગણેશજીની દસમા દિવસે આજે વિસર્જન યાત્રા કાઢવામાં આવે છે અને દર વર્ષે ભાગળ ખાતે પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું ભવ્ય સ્વાગત પણ કરાઈ રહ્યું છે. આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરતમાં ગણેશોત્સવની ધામધૂમથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે અને દર વર્ષે ભક્તો દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રા પણ રંગે ચંગે કાઢવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારે આજે સવારથી જ ભક્તોએ અગલે બરસતું જલ્દિયાના નાદ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા ઢોલ નગારા સાથે કાઢી હતી. તેમાં ભાગળ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત કરાયું હતું. સાથે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ભક્તોને વહેલી તકે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવા અપીલ કરાઈ છે. તો ભાગળ ખાતે અનેકો આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અને અનિલ બિસ્કીટવાલે વધુ માહિતી આપી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે ગણેશ વિસર્જન તારીખ સત્તરમી સપ્ટેમ્બરે મંગળવાર. ભાગળ ચાર રસ્તા આ એવું એક મુખ્ય ચાર રસ્તા છે, રાજકારણી માટે હોય, તાજિયા હોય, ક્રિકેટનો જલસો હોય કે પછી આવી રીતે ગણેશ વિસર્જન હોય, ખૂબ જ મોટી સંખ્યામાં છે. અત્યારે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ આપની સાથે છે. જી નમસ્કાર ગેહલોત સાહેબ.
આપ જોઈ શકો છો જો આ ભાગ ભાગળના રાજમાર્ગ પર પહેલા મૂર્તિ રાત્રે લાલ ગેટથી દેઢ વાગે રાત્રે આવી અને પછી જો સ્ટાર્ટિંગ થઈ છે, જો વિસર્જનના સતત જો ચાલુ ચાલુ છે. અને આ આપના માટે સૌથી શાનના જો અમારા રાજમાર્ગ બોલે છે, ચારો બાજુથી અને ચારો રસ્તાઓ ઉપરથી અહીંયા જો ત્રણ રસ્તા આવીને ચોથા રસ્તા રાજમાર્ગ ઉપર જઈ રહી છે. ખૂબ શાંતિપૂર્ણ ઢંગ સે વિસર્જન યાત્રા ચાલી રહી છે. પૂરે શહેરના અલગ અલગ વિસ્તારોમાં જેટલા કૃત્રિમ તલાવ અમારા ઓવારાઓ છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં અત્યારે વિસર્જન માટેને ભીડો બી છે અને હિન્દુ મુસ્લિમ આગેવાનોનો ખૂબ સરસ સહકાર છે. ખૂબ સારી રીતે ચાલી રહી છે. અમારા તરફથી પૂરી સંપૂર્ણ તૈયારીઓ અમે લોકો કરી છે. તમામ ચીજોને એક એક ચીજને live ટેલિકાસ્ટ કંટ્રોલ રૂમમાં થઈ રહ્યા છે અને કંટ્રોલ રૂમમાંથી જો અમે માર્ગદર્શન અમારે ફિલ્ડ યુનિટ બી અમે આપી રહ્યા છીએ અને પૂરે અમે ઉમ્મીદ છે ખૂબ સારી રીતે આ જો અમારા વિઘ્ન જો હરતા હતી એની યાત્રા જો દસ દિવસ પૂજા પૂજાને પૂર્ણ થયા પછી પસાર થશે.
જે રીતે પોલીસ પ્રશાસન કાર્ય કરી રહી છે તે ખરેખર સલામને પાત્ર છે.
અમે તો કરીએ છીએ, લેકિન અમારા તો એક હાથ છે, બીજા હાથ તો અમારી પબ્લિક છે. જો બંને હાથો મળે ત્યારે તાલી વાગે છે. જો તો પબ્લિક બી એટલે આપણને સહકાર આપે છે ત્યારે આ બધા શક્ય છે જો કે સારી રીતે થઈ શકે.
મિત્રો, આ હતા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ. અત્યારે આપણી સાથે છે ગણેશ ઉત્સવના જે છે અનિલભાઈ બિસ્કીટવાલા. જી નમસ્કાર અનિલભાઈ.
જય શ્રી ગણેશ. સર્વપ્રથમ તો લોકોને અનંત ચતુર્દશીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન ગણેશજીની વિસર્જન યાત્રા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સૂર્ય ઉદય શરૂઆત કરીને સૂર્યાસ્ત સમાપ્ત થાય તો સૌથી ઉત્તમ કહેવાય. તો આપણે સર્વે હિન્દુઓએ નક્કી કરવું જોઈએ કે ભગવાન ગણેશજી ઝડપથી વિસર્જન થઈ જાય. અને આજે પોલીસ તંત્ર દ્વારા જે બધું સુરક્ષાની દ્રષ્ટિએ અને મોટી મોટી તેમાં સહકાર આપીને એ લોકોને ગણેશ આવે સહકાર આપીને ગણેશની પ્રતિમા સવારથી વહેલી શરૂઆત કરી તે પણ ખૂબ અભિનંદન પાત્ર છે. દરેક ગણેશ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે કૃત્રિમ તળાવ પર અત્યારે દસ વર્ષ સુધીમાં લગભગ સોળસો જેવી મૂર્તિ વિસર્જન થઈ ચૂકી છે અને બાકીના ત્રણ ઓરા પર મગદલ, હજીરા અને ડુમ્મસ, આ ત્યાં આગળ પણ અત્યારે પાંચસોની મૂર્તિ, મોટી મોટી મૂર્તિઓ થઈ ગઈ છે. તો બધાને અભિનંદન અને ઝડપથી પરિપૂર્ણ કરો એ ભગવાન ગણેશજીને આપણે પ્રાર્થનાને આશીર્વાદ લઈએ.
મિત્રો, આ એવો મંચ છે આ ચાર રસ્તા પરનો કે જ્યાં પોતાના ગણેશજીનું મંડળનું નામ લેવાય કે ચારો તરફ ચિચિયારો થઈ રહી છે. સુરત શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબ સહિતની આખી ટીમ અત્યારે ભાગળ ચાર રસ્તા પર જોતરાઈ છે અને ચારો તરફ ગણપતિ બાપાના નારાનો, એટલે ગણપતિ બાપા મોરિયા ઊંચા વચ્ચે લોકરિયાના ગગનભેદી નારા થઈ રહ્યા છે. રિટર્ન પણ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે, ભાગળ ચાર રસ્તા, સુરત.